જય સીતારામ. જે સ્થળનો આર્ષ મંત્ર છે તે સ્થળ એટલે અયોધ્યાધામ સુંદરપુરા, જ્યાં બિરાજે છે મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ, જ્યાં સેવા, શ્રેષ્ઠતા, સંસ્કાર, સહકાર, શાંતિ અને સૌહાર્દનું અનુપમ સમન્વય છે તે સ્થળ એટલે રામજી મંદિર અયોધ્યાધામ સુંદરપુરા, જ્યાં ભક્તોના જીવનમાં પ્રભુ શ્રી રામના સુંદર આશીર્વાદ સદાય મળતા રહે છે તે ધામ એટલે અયોધ્યાપુરી સુંદરપુરા. મિત્રો, આજે આપણે આ મંદિરના દર્શન કરીશું, મંદિર વિશે માહિતી મેળવીશું અને અહીં પ્રભુ શ્રી રામ બિરાજમાન છે તેમના દર્શન કરી અને ધન્યતા અનુભવીશું. તો જોતા રહીએ, આશીર્વાદ મેળવતા રહીએ અને સીતારામ બોલતા રહીએ. અલૌકિક, અદ્ભુત, આનંદમય અને સુંદરતાની મૂરત સમૂહ અયોધ્યાધામ સુંદરપુરા. ગામનું નામ પણ સુંદર અને જ્યાં જેના હૃદયમાં પ્રભુનો વાસ છે તે ગામ, તે મંદિર, તે સ્થળ પણ સુંદર, એટલે કે સુંદરપુરા અયોધ્યાધામ. સુંદર નજારો તમે મંદિર તેમજ ગામનો અત્યારે જોઈ રહ્યા છો અને જાણીશું આ મંદિર વિશે, મંદિરની પ્રવૃત્તિઓ વિશે. તો શરૂ કરીએ અયોધ્યાધામ સુંદરપુરા.
નમસ્કાર મિત્રો, અયોધ્યામાં ભગવાન શ્રી રામ એટલે કે રામલલ્લાના સ્થાપના થઈ ચૂકી છે. આપણે અત્યારે ભારત વર્ષમાં રામલલ્લાના મંદિરની સ્થાપના થયાથી ખૂબ જ ધન્યતા અનુભવી રહ્યા છીએ. જોડે જોડે 2025 જાન્યુઆરી માસમાં મહાકુંભ પ્રારંભ થઈ રહ્યો છે, જે 144 વર્ષ બાદ આ મહાકુંભ આપણે યોજવા જઈ રહ્યા છીએ. ત્યારે અત્યારે આપણે ઉપસ્થિત છીએ બાયડ તાલુકાના સુંદરપુરા ગામનું નામ જ એવું સુંદર છે કે જ્યાં આવવાનું મન થાય. અને મિત્રો, આ ગામમાં બિરાજમાન છે મિની અયોધ્યા ધામ તરીકે ઓળખાતા અરવલ્લી જિલ્લાના એવા સુંદર રામજી મંદિરમાં. અને આપણે અત્યારે ધન્યતા અનુભવી રહ્યા છીએ ભગવાન શ્રી રામના દર્શન કરીને. મિત્રો, આજે આ મંદિર ટ્રસ્ટમાં જે જે ધાર્મિક અને સામાજિક કાર્યો થઈ રહ્યા છે તે તમામ ધાર્મિક અને સામાજિક કાર્યોની આપણે તમને રૂબરૂ કરાવશું. જોડે જોડે મંદિર, તેમાં આવેલી ગૌશાળા, કાર્યાલય, સાહિત્ય વિતરણ કેન્દ્ર, અન્ય ક્ષેત્ર અને જે જે તિથિઓ અને તહેવારો આ મંદિરમાં ઉજવવામાં આવે છે તેની સંપૂર્ણ માહિતી આપણે મિત્રો આ વિડીયોમાં જોઈશું. અને જોડે જોડે આપણે આ મંદિર, આસપાસમાં આવેલા ધાર્મિક સ્થળો, આ મંદિરના જે ગાદીપતિઓ છે તે તમામ ગુરુઓની સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોમાં જોઈશું. તો શરૂ કરીએ અયોધ્યાધામ. ભલે આપણે ઉત્તર પ્રદેશ ના જઈ શકીએ, પરંતુ આપણા અરવલ્લી જિલ્લામાં આવેલા આ સુંદર અયોધ્યા ધામની મુલાકાત લઈએ અને ભગવાન શ્રી રામના દર્શન કરી ધન્યતા અનુભવીએ. મિત્રો, મુખ્ય મંદિરની અંદર બિરાજમાન છે પ્રભુ શ્રી રામ, લક્ષ્મણજી અને સીતામૈયા. તમે અત્યારે દર્શન કરી રહ્યા છો. મંદિરની બિલકુલ બાજુમાં બિરાજમાન છે ભોલેનાથ એટલે કે ભગવાન શંકર. ભગવાન શ્રી રામ હોય અને એમના પરમ ભક્ત ના હોય એમ કેમ બને? તો બાજુમાં જ બિરાજમાન છે હનુમાનજીની સુંદર દૈદીપ્યમાન મૂર્તિ. હનુમાનજીના દર્શન કર્યા બાદ મિત્રો આપણે મા અંબા, મા શક્તિના દર્શન કેમ ભૂલાય? તો નિજ મંદિરની બિલકુલ બાજુમાં બિરાજમાન છે મા અંબા. મિત્રો, મંદિરની મા અંબાના મંદિરની બિલકુલ બાજુમાં જ આ મંદિરના પ્રથમ ગાદીપતિ એવા અયોધ્યાદાસજી મહારાજના ગુરુ એવા મદનદાસજી મહારાજની સુંદર દૈદીપ્યમાન મૂર્તિ આપી છે. આપણે પણ તેના દર્શન કરીએ, ધન્યતા અનુભવીએ. ભક્તોને જાણીને હર્ષ થશે કે આપણે નિજ મંદિરની અંદર જ આ મંદિરના પ્રથમ ગાદીપતિ ગુરુ અયોધ્યાદાસજી મહારાજ જે પોતાની અંગત વસ્તુઓનો જે ઉપયોગ કરતા હતા તે તમામ વસ્તુઓ અહીં આપણા દર્શનાર્થીઓના દર્શનાર્થે મૂકવામાં આવી છે. આપણે તે જોઈ તેમના દર્શન કરીએ, તેમને હયાતે હોવાનો અનુભવ કરીએ. જેમને આ મંદિરના વિકાસમાં ખૂબ મોટો ફાળો આપે છે એવા આ મંદિરના પ્રથમ ગાદીપતિ અયોધ્યાદાસજી મહારાજની આપણે સ્મૃતિ ચિહ્નો જોઈ રહ્યા છીએ.
જ્યારથી મંદિરની સ્થાપના થઈ છે ત્યારથી જ સદગુરુ અયોધ્યાદાસજી મહારાજ દ્વારા સ્થાપિત અખંડ ધૂણો અને અખંડ જ્યોત સતત ભક્તોને પ્રભુ શ્રી રામના આશીર્વાદ આપતા રહે છે. સુંદર જ્યોત તમામના જીવનમાં હંમેશા પ્રકાશ પાથરે, શક્તિ આપે, ભક્તિ આપે તેવા સુંદર આશીર્વાદ આપણને અહીં મળતા રહે છે.
મિત્રો, નિજ મંદિરની બિલકુલ પાછળના ભાગે આપણા પ્રથમ ગાદીપતિ અયોધ્યાદાસજી મહારાજ બ્રહ્મલીન થયા તો એમની સમાધિ સ્થળ અહીં આવેલું છે. તમામ ભક્તો, તમામ માઈ ભક્તો અહીંયા આવી અને ગુરુજીના ચરણોને સ્પર્શ કરી ધન્યતા અનુભવે છે.
અયોધ્યાદાસજી મહારાજના ચરણ કમળ આપણને સતત તેમની હયાતી હોવાનો અનુભવ કરાવતા રહે છે. તેમના દર્શનથી તમામ ભક્તોને શક્તિ મળે છે, પ્રેરણા મળે છે અને તેમના સદગુણો આપણા જીવનમાં ઉતારીએ તેવી પ્રાર્થના. મનને શાંતિ મળે તેવું નીરવ શાંત મંદિર પરિસર, જ્યાં બેસીને મનના તમામ દુઃખો દૂર થાય તેવું અદ્ભુત મંદિર પરિસર અત્યારે તમે જોઈ રહ્યા છો. સુંદર હવનકુંડ, જ્યાં સમયાંતરે પ્રભુ શ્રીરામને અર્પિત નિયમિત હવન થતા રહે છે.
તમામ ગુરુઓની સુંદર તસવીરો, તેમના આશીર્વાદ સતત આપણને મળતા રહે. હાલના ગાદીપતિ કેશવદાસજી મહારાજની સંત કુટીર, જ્યાં બેસી બાપુ તમામ ભક્તોને સુંદર આશીર્વચનો પાઠવે છે. અત્યારે તમે મિત્રો જે વિડીયોમાં જોઈ રહ્યા છો ચાર સ્તંભ, તે છે આ મંદિરના પ્રથમ ગાદીપતિ એવા અયોધ્યાદાસજી મહારાજની સંત કુટીર અને તેમની ગુરુ ગાદી. મિત્રો, તેમના કરકમલોથી સિંચિત પીપલ વૃક્ષ, જે આજે પણ તેમની હયાતી હોવાનો અને તેમના આશીર્વચનો આપણને મળતા રહે તે રીતે સતત આ પીપલ વૃક્ષ તેમની હયાતીનો અનુભવ આપણને કરાવતું રહે છે. મંદિર પરિસરના સુંદર વહીવટ અને દેખરેખ માટે અદ્ભુત સ્વચ્છ કાર્યાલય. તમામ મંદિર પરિસર છે તે મિત્રો સીસીટીવી કેમેરાથી સજ્જ છે. જોડે જોડે અહીં ભક્તગણોને રોકાવા માટે સુંદર નિવાસ પણ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો કે જ્યાં ભક્તો રોકાઈ શકે છે અને આ મંદિરના તમામ સેવાઓનો લાભ લઈ શકે છે.
મિત્રો, આ અયોધ્યાધામના સુંદર કાર્યાલય જોયા બાદ આપણે છીએ અત્યારે અયોધ્યાધામના સાહિત્ય વિતરણ કેન્દ્રમાં. મિત્રો, અહીં તમે જોઈ શકો છો તો આ જે પુસ્તકો તમે જોઈ રહ્યા છો, ધાર્મિક મંત્રલેખન જોઈ રહ્યા છો, શ્રીરામ મંત્રલેખન દર વર્ષે કરવામાં આવે છે અને આ મંત્રલેખન દર વર્ષે 51 કરોડ વખત આ મંત્રલેખન કરવામાં આવે છે. અને અહીં જ આજે મંદિરના જે ગાદીપતિ બંને ગુરુઓ છે તેમની સુંદર છબીઓ અને સુંદર મોમેન્ટો આપણને આ વિતરણ કેન્દ્રમાંથી મળી રહે છે. અહીં જે દાદા છે એ આ કાર્યભાર સંભાળી રહ્યા છે. મિત્રો, આ જે મંત્રલેખનની જે પુસ્તિકા છે શ્રીરામ નામ બેંક અયોધ્યાધામ, મિત્રો ખાલી નજીવા ટોકને એટલે કે એક જ વખત આપણે 5 રૂપિયા ભરી અને આ પુસ્તક, આ મંત્રલેખનની બુક આપણે ખરીદી શકીએ છીએ, લઈ શકીએ છીએ. અને પાછી જમા કર્યા બાદ તમને બીજી મંત્રલેખનની બુક આપણને મફત મંત્રલેખન કરવા માટે આપવામાં આવે છે. તો આવી સુંદર પ્રવૃત્તિ આ મંદિરની અંદર થઈ રહી છે. જ્યારે પણ આપણે આ મંદિરની અંદર આવીએ ત્યારે આ મંત્રલેખનની બુક પણ જરૂર લઈએ અને આપણે પણ આ ધાર્મિક કાર્યમાં સહભાગી થઈએ.
જય સીતારામ.
જય.
ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય, બલિહારુ ગુરુદેવ કી ગોવિંદ દિયો બતાય. સંત કબીરની આ સુંદર અદ્ભુત દુહો કે જે ગુરુનો સુંદર મહિમા વર્ણવે છે, તેમ અહીં આ મંદિરમાં દર વર્ષે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ખૂબ જ ધામધૂમથી અદ્ભુત ઉજવણી કરવામાં આવે છે, જ્યાં તમામ ભક્તો, તમામ શિષ્યો ગુરુમય બની અને આ તહેવારને ઉજવે છે અને ગુરુજીના આશીર્વાદ, આશીર્વચન અને તેમના સદગુણોને પોતાના જીવનમાં ઉતારે છે. તેવો સુંદર ગુરુ પૂર્ણિમા મહોત્સવ. ગુરુ પૂર્ણિમા મહોત્સવની જેમ જ મિત્રો, દર વર્ષે મંદિર પરિસરમાં અદ્ભુત તુલસી વિવાહનું આયોજન કરવામાં આવે છે, જેમાં તમામ શિષ્યો, તમામ ભક્તો આ સુંદર તુલસી વિવાહ પ્રસંગે અહીં આવી અને રામમય બને છે અને આશીર્વચન તેમજ આશીર્વાદ મેળવે છે. સુંદર આયોજન હોય છે. આસપાસના તમામ ગામના લોકો આ પ્રસંગે અહીં અચૂક હાજર હોય છે.
દિવાળીના દીવા તુલસીજીના વિવાહ દેવ, દિવાળીના દીવા તુલસીજીના વિવાહ પરણે શામળા.
આ મંદિરના પ્રથમ ગાદીપતિ એવા સદગુરુ અયોધ્યાદાસજી મહારાજની નિર્માણ તિથિ પણ મિત્રો દર વર્ષે સુંદર રીતે અહીં ઉજવાય છે. તેમની નિર્માણ તિથિને 25 વર્ષ પૂર્ણ થતા આ પ્રસંગે મંદિર પરિસરમાં અદ્ભુત 51 કુંડી મહાવિષ્ણુ યાગનું પણ સુંદર આયોજન કરેલ હતું. તેની કેટલીક બોલતી તસવીરો મિત્રો તમે અત્યારે સુંદર કાચના કચકડે કંડારેલ હોય તેમ તમે જોઈ રહ્યા છો. સુંદર અદ્ભુત આયોજન 51 કુંડી મહાવિષ્ણુ યાગનું કરવામાં આવેલ. ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો આ પ્રસંગે અહીં ઉપસ્થિત રહેલા. તમામ સંતો દ્વારા તમામ ભક્તો શિષ્યોને સુંદર આશીર્વચનો પાઠવવામાં આવેલ અને સુંદર મહાપ્રસાદીનું પણ આયોજન કરેલ.
જોડે જોડે મિત્રો, આ પ્રસંગે હાલના ગાદીપતિ એવા કેશવદાસજી મહારાજની તુલાવિધિ પણ તમામ શિષ્યો દ્વારા કરવામાં આવી. તેનો અદ્ભુત નજારો અત્યારે તમે વિડીયોમાં નિહાળી રહ્યા છો. ગુરુજીની ટીલાવિધિ આપણે જોઈ રહ્યા છીએ. દર શ્રાવણ માસે સુંદર શ્રીમદ ભગવત કથા, જોડે જોડે શ્રી રામકથાનું આયોજન કરવામાં આવે છે. તેમજ શિવકથાનું પણ પવિત્ર શ્રાવણ માસે આયોજન કરવામાં આવે છે, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો સુંદર કથાઓનું શ્રવણ કરતા હોય છે. બીમાર અને નિસહાય ગૌ માતા માટે શરૂ કરેલી ગૌશાળા આજે ભક્તોના સુંદર પ્રયાસથી અને પ્રભુ શ્રી રામના આશીર્વાદથી એક વિશાળ વટવૃક્ષ સમાન બની ગઈ છે, જે અત્યારે 100થી પણ વધુ ગૌમાતાઓ અહીં સંવર્ધન પામી રહી છે. જોડે જોડે તેમના ભોજન પ્રસાદ એટલે કે ઘાસચારા માટે ભક્તો દ્વારા અવિરત દાન ભેટ સ્વરૂપે ઘાસચારો અહીં પહોંચતો રહે છે. તેમના દૂધમાંથી જે આવક થાય છે તે તમામ આવક આ ગૌ માતાઓની સાર સંભાળ, લાલન પાલન માટે વાપરવામાં આવે છે.
ગાયોની સાર સંભાળ માટે સ્વયંસેવકોની નિમણૂક કરવામાં આવી છે. તેઓ સતત 24 કલાક આ તમામે ગૌ માતાઓની સાર સંભાળ, દેખરેખ રાખતા હોય છે. આપણે પણ જ્યારે પણ આવીએ આ મંદિરની મુલાકાતે ત્યારે આ ગૌશાળાની મુલાકાત પણ અવશ્ય લઈએ, જેમાં આપણી ગૌ માતાઓ કેવી સુંદર અને અદ્ભુત રીતે અહીં વિચરતી જોવા મળે છે. જાણે આપણે ગોકુળમાં ના આવી ગયા હોઈએ તેવો અદ્ભુત અનુભવ અહીં આવીને આપણને થાય છે. મિત્રો, ગૌ માતા માટે અહીં સુંદર ઘાસચારાના ગોડાઉન પણ છે. જોડે જોડે તમામ મંદિર પરિસરને પાણીની સુવિધા પૂરી પાડવા માટે અહીં સુંદર પાણીના ટાંકાની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. મિત્રો, નિજ મંદિરની સામેની બાજુએ સુંદર કેશવ સત્સંગ હોલ અને અન્નપૂર્ણા ખંડ આવેલ છે, જ્યાં સુંદર સત્સંગોનું આયોજન કરવામાં આવે છે. અહીં જ અન્નપૂર્ણા ખંડ પણ આવેલ છે, જ્યાં ધાર્મિક પ્રસંગો હોય તો આ જગ્યા ઉપર ઉજવવામાં આવે છે. જોડે જોડે ભક્તોને સામાજિક પ્રસંગો ઉજવવા હોય તો પણ તેમને આ સુવિધા નજીવા ટોકને આપવામાં આવે છે, જે તમામ ભક્તગણો આ સુવિધાનો લાભ લઈ શકે છે. સુંદર, અદ્ભુત, સ્વચ્છ અને શાંત એવું આ કેશવ સત્સંગ હોલ અને અન્નપૂર્ણા ખંડ. ભક્તોને રોકાવા માટે મિત્રો અહીં પણ સુંદર રૂમોની વ્યવસ્થા કરવામાં આવેલ છે. મિત્રો, દર પૂનમે અહીં આવતા દર્શનાર્થીઓ માટે સુંદર ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. જોડે જોડે મંદિર તરફથી ઉજવવામાં આવતા તમામ ધાર્મિક પ્રસંગોએ પણ અહીં સુંદર ભોજન પ્રસાદની આયોજન કરવામાં આવે છે. તેમાં સ્વયંસેવકો દ્વારા આ તમામ વ્યવસ્થાનું સુંદર આયોજન અને તેમના દ્વારા સેવા પૂરી પાડવામાં આવે છે, જ્યાં મંદિરે આવતા તમામ દર્શનાર્થીઓ પ્રભુ શ્રી રામના દર્શન કરી અને આ અન્ય ક્ષેત્રમાં ભોજન પ્રસાદ લઈ શકે છે. ખૂબ જ સુંદર સ્વયં શિસ્તથી ચાલતું અન્ય ક્ષેત્ર અત્યારે તમે જોઈ રહ્યા છો મિત્રો.
કેશવ સત્સંગ હોલની બાજુમાં દાતાશ્રી તરફથી સુંદર બાલવાટિકા બનાવેલ છે, જેમાં બાલદેવો અહીં આવી આનંદમય બની જાય છે. બાલદેવો પણ રામમય બને તેવી આશા સાથે આ સુંદર બાલવાટિકા બનાવેલ છે, જેમાં બાલદેવો આ સુંદર આનંદને માણી રહ્યા છે. મિત્રો, બાલવાટિકાની બાજુમાં જ સુંદર આનંદમય ઉદ્યાન પણ છે, જ્યાં મંદિર તરફથી ઉજવવામાં આવતા પ્રસંગો અહીં ઉજવાય છે, તે તમે અત્યારે નિહાળી રહ્યા છો. તો મિત્રો, આ હતી આપણી આજની મુલાકાત, એટલે કે આપણા અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાં આવેલ સુંદરપુરા ગામ અને તેમાં બિરાજમાન છે પ્રભુ શ્રીરામ, એટલે કે અયોધ્યાધામ. અહીં આવીએ, પ્રભુ શ્રીરામના દર્શન કરીએ, જોડે જોડે અહીંના જે સંતો છે તેમના આશીર્વચનો મેળવીએ. સૌને મારા જય સીતારામ.